આ જીવ છે એ જીવ કેવો છે? તો કે જીવ છે એ અવિનાશી છે. ઈશ્વર છે એ ઈશ્વર એ પોતે સદાયને માટે દરેકના ઘટની અંદર ઘટ ઘટમાં વ્યાપ છે અને દરેકના ઘટની અંદર વ્યાપવા વાળો એ ઘટ ઘટનો વાસી છે. પરંતુ આ જીવને એવી રીતે બાંધે છે કે જેવી રીતે એક વનની અંદર પેલો શિકારી વાંદરા પકડવા માટે આવે અને એવી નાની ભૂંભલી રાખે કે જે ભૂંભલીની અંદર એકવાર હાથ નાખે વાંદરો અને વાંદરો જેમ સ્થિતિમાં હાથ નાખ્યો હોય એવી સ્થિતિમાં જ બહાર કાઢી શકે, પરંતુ એની અંદર ચણાના ડાળિયાના એવા દાણા નાખીને રાખે અને એ ભૂંભલીના ગળાને વૃક્ષના થડની સાથે બાંધી દેવામાં આવે અને ઝાડ બિછાવીને એ શિકારી બેસી જાય. એ દાણા ખાવા માટે એ વાંદરો આવે અને વાંદરાને એમ થાય કે ચાલો ને હું આ દાણા ખાઈ લઉં, એટલે ભૂંભલીની અંદર હાથ નાખે. જેવો ભૂંભલીની અંદર હાથ નાખે અને હાથની અંદર દાણા આવે, મુઠ્ઠી વળી જાય, એ ભૂંભલીમાંથી હાથ નીકળી ન શકે. ખેંચવાનો પ્રયત્ન કરે, કાઢવાનો પ્રયત્ન કરે, પરંતુ નીકળે નહીં. જેવું ન નીકળે એટલામાં તો શિકારી આવી જાય અને એ વાંદરાને પકડીને લઈ જાય. એવી જ રીતે આ જીવનો કોળિયો કરવા માટે આ કાળરૂપી ક્યારે આવી જશે ખ્યાલ નહીં આવે. એટલા માટે જ્યારે જ્યારે પણ આ માયારૂપી બંધન છે, એ માયારૂપી બંધનમાંથી આપણે મુક્ત થવાની કથામાં આવવાનું કારણ એ છે, કથા સાંભળવાનું કારણ એ છે. વાલા મિત્રો, એ તો મને કહો કે સાત સાત દિવસ સુધી આપણે એક જ માંડવા નીચે એક આસન ઉપર એક જ ગ્રંથનું વાંચન કરીએ, એવું તો આ ગ્રંથની અંદર શું હશે? નહીતર એક ફિલ્મ આપણે જોઈએ છીએ, એકવાર જોયા પછી આપણે એને ક્યારેય જોતા નથી. પાંચસો પાંચસો કરોડ રૂપિયાની કમાણી કરવા વાળું એ ફિલ્મ છે, એ પિક્ચર છે, એકવાર જોઈ ગયા બાદ આપણે એને જોવા પણ જતા નથી. પરંતુ આવા ગ્રંથો હે કે જેને માણસના મનુષ્યના માનસ માનસ પટલ પરિવર્તિત કરી નાખ્યા, એવા સર્દ ગ્રંથો આપણે વારંવાર વારંવાર સાંભળવા માટે આપણે આવીએ છીએ. એવું તો કંઈક તત્વ આની અંદર છુપાયેલું છે કે તત્વને ગોતવાના આપણે પ્રયત્ન કરવાના છે. સાત દિવસ સુધી પરમાત્માની કૃપા, અહૈતુકી કૃપા આપણી ઉપર થાય. નીતિ નિયમપૂર્વક બેસી અને આપણે કથા સાંભળીએ સાત દિવસની અંદર આપણને અવશ્ય એટલે કે અવશ્ય પરમાત્મા આપણી ઉપર રાજી થાય છે, પરમાત્મા કૃપા કરે છે. રહુગણ રાજાને ઉપદેશ આપ્યો છે, ઉપદેશ સમજાવ્યો, સૂર્યના રથની ગતિનું વર્ણન કરી બતાવ્યું છે, નરકનું વર્ણન કરી બતાવ્યું છે. કહ્યું છે કે નરકનું વર્ણન બતાવું. નરકનું વર્ણન કર્યું, કહ્યું કે મુખ્ય અઠ્યાવીસ નરક છે. કરું ને નરકનું વર્ણન, વાંધો નહીં ને?
જે ગામ જાવું જ ન હોય એ ગામ આ બોર્ડ સામું જોવાય આપણે? હે, જેને જવું હોય એને સંભળાવું. બોલો. અઠ્યાવીસ પ્રકારના મુખ્ય અઠ્યાવીસ નરક છે. જે જે પ્રમાણે આપણે ગતિ કરીએ એ પ્રમાણે આપણને ફળ પ્રાપ્ત થાય છે. વિશેષ કરીને ગરુડ પુરાણની અંદર નરકોનું ખૂબ સારી રીતે વર્ણન કરવામાં આવ્યું. દરેક પુરાણોમાં નરકનું વર્ણન બતાવ્યું છે, પરંતુ મુખ્યત્વે ગરુડ પુરાણની અંદર નરકનું વર્ણન બતાવે, કેવા કેવા કર્મ કરીએ તો કેવું કેવું ફળ પ્રાપ્ત થાય. શાસ્ત્રમાં જે બતાવેલા કર્મ છે એ બતાવેલા કર્મને સારી રીતે આપણે પ્રતિપાદિત કરીએ, એને સારી રીતે આપણે ફોલોઅપ લઈએ, સારી રીતે એને નિભાવવાનો પ્રયત્ન કરીએ તો આપણે સત્કર્મ કરવાવાળા ગણાઈએ. આપણે સત્કર્મ થાય. આપણા દ્વારા એવા ઘણા બધા કર્મ થાય છે કે જે કર્મને આપણે જાણતા નથી, અજ્ઞાનવશ થઈ અને આપણે કર્મ કરીએ છીએ, એનું પણ ફળ આપણે ભોગવવું પડે છે. નરકના ગતિનું વર્ણન કરી બતાવ્યું છે કે નરકોની વિભિન્ન પ્રકારની ગતિઓ છે. જેવું જેવું મનુષ્ય પોતે કર્મ કરે, કુંભીપાક, રૌરવ, પુન ઇત્યાદિ બધા ઘણા બધા નરકો બતાવ્યા. આવા અઠ્યાવીસ નરક છે. અઠ્યાવીસે અઠ્યાવીસ નરકની અંતર્ગત બીજા ઘણા બધા નરકો છે, એનું વર્ણન કરીને બતાવે છે.